રૂપનામ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી, શ્રી વલ્લભાધીશ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી, અપને અપને ગુરુદેવ કી. અત્રે ઉપસ્થિત જેના હૃદયનો આ દિવ્ય અને અલૌકિક મનોરથ છે એવો કાંતિભાઈ, સમગ્ર હરખાણી પરિવાર, મનોરથી પરિવારના આમંત્રણને માન આપી પધારેલા પરમ ભગવદીય ધીરુભાઈ, દલસુખભાઈ, પરેશભાઈ અને શ્રી યમુનાજીનું પયપાન એવં ભગવદ ગુણાનુવાદ કરવા પધારેલા આપ સૌ વલ્લભના લાડીલા વલ્લભીય વૈષ્ણવજનો, હરખાણી પરિવારના ઘર આંગણે એમના વડીલ સ્વજનના માલા પહેરામણીના અલૌકિક પ્રસંગે જ્યારે પ્રભુ સ્મરણ કરવા, પ્રભુનું ગુણગાન કરવા આપણે આ સભામાં જ્યારે એકત્રિત થયા છે, ત્યારે મારા બંને પૂર્વ વક્તાએ ખૂબ જ સુંદર વાત કરી કે shreenathaji બાવાનું સાનિધ્ય આપણને સતત મળી રહ્યું છે. સ્વયં ભગવાને નારદજીએ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, હે ભગવાન, અમારે જો આપને પામવા હોય, આપને ગોતવા હોય તો આપ અમને ક્યાં મળો? ત્યારે ભગવાને નારદજીને એક જ શ્લોકમાં આજ્ઞા કરી કે નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદય નચ મદ ભક્તા જત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, કોઈને એમ લાગે કે હું વૈકુંઠમાં કાયમ વાસ કરું છું તો વૈકુંઠમાં પણ કાયમ બિરાજતો નથી. જે ઋષિઓ છે, મનીષીઓ છે, યોગ દ્વારા, તપ દ્વારા મને પ્રાપ્ત કરવાની વ્યવસ્થા કરે છે, એમની વચ્ચે પણ કાયમ હું વિદ્યમાન થતો નથી. મદ ભક્તા જત્ર ગાયંત્રી, કેવલ મારા ભક્તો જ્યાં મારું ગુણગાન કરે છે, મારું સ્મરણ કરે છે, તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, ત્યાં જઈને સ્વયં હું પોતે બિરાજમાન થઈ જાઉં છું.
આપણે ત્યાં kirtan સાહિત્યમાં પણ ગવાયું છે કે મંડલી મધ્ય બિરાજત ગિરિધર. જ્યાં પ્રભુના નામનું ગુણગાન થતું હોય, kirtan મંડલી જામી હોય, ત્યાં સ્વયં ગિરધર આવીને બિરાજમાન થઈ જાય છે. અને એટલા માટે આ સભાની મર્યાદા છે. ઘણા લોકો આવે અહીંયા બેસીને ઘડી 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 કહેવું પડે કે ભાઈ વાતચીત તમે ના કરો. આ સભાની જે મર્યાદા છે એટલા માટે વધી જાય છે કે સ્વયં પૂર્ણ પુરુષોત્તમ આનંદ કંદ સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન કોઈ પણ સ્વરૂપે અહીંયા બિરાજમાન થાય છે, એ સ્વયં ભગવાનની આજ્ઞા છે. અને એટલા માટે જેટલી શિસ્તતા, જેટલી મર્યાદા, જેટલો વિવેક આપણે દેવદર્શને જઈએ, હવેલીમાં કે મંદિરમાં જઈએ ત્યારે રાખીએ, એ જ મર્યાદા, એ જ શિસ્તતા, એ જ વિવેક આપણે કથામાં, સભામાં, સત્સંગ સભામાં કે kirtan મંડળીમાં જઈએ ત્યારે આપણે રાખવો જોઈએ, કારણ કે સ્વયં ભગવાન ત્યાં વિદ્યમાન હોય છે. સાંપ્રત સમયની પરિસ્થિતિઓનો જો વિચાર કરીએ તો આપણી વૈષ્ણવતા તો પછીની વાત છે, પેલા સનાતન વૈદિક હિન્દુ ધર્મની જે વ્યવસ્થાઓ છે એને પ્રાય પ્રાય આપણે ભૂલતા રહ્યા છે. અને એના કારણે આપણા સભાઓની જે મર્યાદા છે, આપણા મંદિરોની જે મર્યાદા છે તે ધીમે ધીમે તૂટતી રહી છે. આજે લોકોને કહેવું પડે છે કે ભાઈ તમે બૂટ ચપ્પલ ઉતારીને, મોજા ઉતારીને દેવદર્શને જાઓ. લોકોને કહેવું પડે છે કે ભાઈ જે સભામાં બેઠા છો તમે વાત ના કરો. કહેવું પડે છે કે ભાઈ તમે જમો ત્યારે બૂટ ચપ્પલ ઉતારીને જમો. આ કહેવાની વ્યવસ્થા નથી. સનાતન વૈદિક હિન્દુ ધર્મની જે મૂળભૂત સંસ્કારોની વ્યવસ્થાઓ છે, કેવલ વૈષ્ણવ, કેવલ સ્વામિનારાયણ, કેવલ હિન્દુઓ માત્રની નથી, આપણા સનાતની પરંપરાઓની વ્યવસ્થાઓ. અને એટલા માટે જ આપણે એમ કહીએ કે કૂવામાં હોય તો અવેડામાં આવે. આપણામાં જો સંસ્કારો હોય તો આપણે આપણા બાળકોને સંસ્કારોનું સિંચન કરી શકીએ છીએ. આપણને ધર્મ પ્રત્યેની જાગૃતિ હોય, આપણને ધર્મ પ્રત્યેનું જ્ઞાન હોય તો આપણે આપણા બાળકોને એ જ્ઞાન આપી શકીએ છીએ. અને એટલા માટે જ ગુરુ સન્મુખ જવું, દેવ દર્શને જવું, સત્સંગ સભાઓમાં જવું, આપણે પણ આદત રાખવી અને આપણા બાળકોને પણ ધીમે ધીમે આદત પાડવી જોઈએ. ઘણીવાર કહેવું પડે, લોકો દંડવત કરવા માટે આવે, આજની ભાષામાં કહીએ તો પગે લાગવા આવે, તો ગળામાં કંઠી ન હોય તો પૂછીએ કે ભાઈ કંઠી, કે તમે વૈષ્ણવ છો? કે હા વૈષ્ણવ છીએ. ગળામાં કંઠી તો કે જે જે થોડી ખૂંચતી હતી એટલે કાઢીને મૂકી દીધી. આવો જવાબ એ મળે.
આનું કારણ કે જે આપણને ધર્મ પ્રત્યેની, સંપ્રદાય પ્રત્યેનું જે જ્ઞાન છે, જે અવેરનેસ છે, તે અવેરનેસ આપણને નથી. અને એટલા માટે જ આપણે શિખાઓ નથી રાખતા, આપણે તિલક નથી કરતા, આપણે ગળામાં કંઠી ધારણ કરવાનું ભૂલી રહ્યા છે. વૈષ્ણવો, આજે આ સભામાં મારે એટલું જ કહેવાનું છે કે આપણા ઋષિઓએ, આપણા આચાર્યોએ આપણી જે પરંપરાગત વ્યવસ્થાઓ કરેલી છે, એ વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને જો આપણે આપણા જીવનનો નિર્વાહ કરીએ, આપણે આપણા જીવનની વ્યવસ્થા કરીએ, તો આપણું જીવન એક ઉચ્ચ કક્ષાનું અલૌકિક અને દિવ્ય જીવન બને છે. આજે પ્રાચીન વૈષ્ણવોને, પ્રાચીન ઋષિઓના જીવન આપણે ઇતિહાસ કાઢીએ, એમના જીવન ઉપર જરા આપણે દ્રષ્ટિગોચર કરીએ તો એમનું જીવન સવારથી લઈને રાત્રિ પર્યંતનું સાદાઈપૂર્ણ એટલું ઉચ્ચ કક્ષાનું જીવન હતું. આપણને પણ એવું થાય કે આવું જીવન અમે ક્યારે જીવીશું? પણ એ ત્યારે જ જીવી શકાય કે એમણે જે બનાવેલી વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓના આધારે આપણે આપણા જીવનને બનાવીએ. વૈષ્ણવો, એટલું જ કહેવાનું છે કે હરખાણી પરિવાર દ્વારા આટલું સુંદર જે પ્રભુ સ્મરણનું આયોજન થયું છે, એ આયોજનમાં, એ સભામાંથી આપણે એક નિયમ લઈએ કે અમે પણ સત્સંગ કરશું ને અમારા બાળકોને પણ સત્સંગ કરાવશું, અમે પણ તિલક કરશું ને અમારા બાળકોને પણ તિલક કરાવશું, અમે પણ સેવા કરશું અને અમારા બાળકોને પણ આગ્રહ રાખશું કે સેવામાં તે સહભાગી બને. કારણ કે આપણે જ્યારે આપણા બાળકોને વારસો આપીએ છીએ તો એ વારસામાં આપણે વસિયતનામું લખીએ છીએ કે ભાઈ ફલાણી ફલાણી સંપત્તિ છે, મારા બાળકને આપીને જાઉં છું. પણ ક્યારે આપણે આપણા ધર્મનો વારસો આપણા બાળકોને સોંપીને જતા નથી. આ ધર્મનો વારસો છે. સૌથી મહત્વની વાત છે કે આપણા ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે એ પરંપરાગત આપણા બાળકો એમની સેવા કરતા થાય, એ ખરા અર્થમાં આપણો સાચો વારસો છે અને એ આપણા બાળકોને આપણે આપીને જવાનું છે. વૈષ્ણવો, કહેવાનું એટલું જ છે કે આપણી મર્યાદાઓ, આપણી જે શિસ્તતા, આપણો જે વિવેક, આપણા ધર્મની જે મહત્તા, એ ગૌરવપૂર્ણ આપણે જીવીએ, આનંદથી જીવીએ, અલૌકિકતાથી જીવીએ, દિવ્યતાથી જીવીએ. બસ એટલું જ કહીને મારી વાણીને પ્રભુના ચરણોમાં સમર્પિત કરું. શ્રી ગોવર્ધન નાથ કી.